હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે 9 અને અમારે હે ને જાવું હે ગામમાં, કેમ કે પપ્પાએ કીધું કે મેરામાં ઘૂમરો મારવા જવું હોય ને, આજ છે શનિવાર, તો ahana પછી જાગે ને તો વાંધો ન આવે, થાકી જાય ને તો કાંઈ લઈવા છે ને તો મોડે સુધી સૂતી રહીએ ને તો વાંધો ન આવે. એટલે અમારે ગમે તે ગામમાં જવું હોય ને તો અમે શનિવારે જ જઈએ, કે રવિવારે રજા હોય ને એટલે સૂતી રહે ને તો વાંધો ન આવે ને થાકોડો ન લાગે. તો જો 9, 9:15 જેવું થઈ ગયું હે ને અમે મા દીકરી ટમક પીલા કરીને તૈયાર થઈ અને 8:30 વાગ્યાની બેઠી હોય, પણ અટાણે 9:30 થવા આવ્યા હે. જો કેટલા વાગ્યા હે, 9:30 થવા આવ્યા હે, પણ એના પપ્પા હજી સુધી આવ્યા હે નહીં. ને આ બે બેનું જો એની વાત જોતી જોવે તી ક્યાં બેઠી હે. જો તું બા, પપ્પા આવ્યા નથી આવ્યા? મારો દીકરો પપ્પાની વાત જો. તારી ટોપી ક્યાં ગઈ હે? બે બેનોને જો તૈયાર કરીને બેહાડી દીધી એમ. તાર પપ્પા આવે તે કહેજે ને. અમારે તુબાએ જો મોટરસાયકલની ચાવી હાથમાં જ રાખી, એટલે પપ્પા આવે ને એટલે સીધું ભૂમ ભૂમ ગાડીમાં વયું જ જવાનું.
તો બા આમ આમ કરતી હતી આમ.
હા,
મમ્મી આમ આમ કરતી હતી.
એમ કરતી હતી. આલે આલે આલે, અમે છે ને આ ગાડી લઈને જવાના હે, એટલે હે ને મોટરસાયકલની ચાવી ગોતી રાખી હે બેને. હું ભૂમમાં જાઉં તુબા. તુબાની હવે બાબા જવાની ખબર પડે. આપણે કહીએ ને કે હાલો પીપીપમાં જાવું, એટલે ઠેકડા મારવા મને જો એની પપ્પાની વાત જોવે હવે. તુબા તુબા પીપી ના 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 ના. એ અટીપટી ઉભવા છે, અટીપટી. હજી વાત છે અટીપટી ઉભવાની તમારે. ચકુ નાવ, ચકુ નાવ.
એક દી કેવી ખંડાણી હતી માં.
જોજે એ ગઈ. રેડ નો નાખે હા ને તો ગાંઠિયાની બી ન હેઠી ભપ થઈ જાય. ઓછી તને રેડ નાખ ને એટલે બી જાય. ક્યાં પપ્પા ક્યાં?
એક દી ફૂતરીમાં ફટતા હતા ને તે એક દી બી ગઈ.
હા
તે મોલમાં મેં ખીજાણી કે એમ ના બોલે તું બા, તો મેં કીધું તું બા બીતી નથી. તો મમ્મીએ કીધું કે ફટાકડાથી નથી બીતી, રાઈથી તઈ બી જ જાય.
અમે ગોગડીની ગોગડી જેવી વાતું હોય હે ને.
હું ગોગડી હું.
આ તો બીજું કામ હે ગોગડીની. એ હે ને ahana ઓછી તને રાયડ એવી નાખે ને કાનના પડદા હે ને ફાટી જાય. મેં ના પડતા હે ને રાયડ નહીં નાખવાની, કામ હોય ને તો નિરાયતે બોલાવવાનું. અને જો તુબાઈ હે ને અટીપટી ઊભી હોય ને તો ઓછી તને રાયડ નાખે તો ન પડતી હોય ને તોય પડી જાય.
હું માંગણી નાખી.
તો જો અમે મા દીકરી વાટ જોઈએ હે, પણ આવે તો હાસુ હવે એના પપ્પા. ચાલો આપણે મળીએ ગામમાં જાઉં તો મળીએ, નકર ઘરમાં જો રાંધું હેર નહીં. આજ તો મને લાગે કે અમે મોટે પાયે ઝઘડો થઈ જવાનો હે, કેમ કે એને મને કીધું હતું કે આપણે 8:30 વાગે જાઉં, એટલે મને એમ હતું કે ગામમાં કંઈક નાસ્તો પાણી કરાવીએ તો થોડું ઘણું પડ્યું હોય તો મારે રાંધવું નથી, તો એટલે મેં રાંધ્યું હે નહીં. ને હવે 9:30 થઈ ગયા, હવે આવ્યા નહીં. જો આવીને એમ કહે ને કે હવે હારો થઈ ગયું, મોડું થઈ ગયું, ગામ થઈ જાય બંધ, મારી દીકરી જવાનું કેન્સલ કરો, તો પછી મારું તો આવી બન્યું, મારું તો નહીં એનું આવી બન્યું, ના પાડીએ તો. પણ હવે જોઈએ 10 વાગ્યા સુધી તો વાંધો ના આવે, બધું ખુલ્લું જ હોય. 10 વાગ્યા પછી થોડું થોડું બંધ થઈ જાય. દરબાર કરતાં 10 વાગે બંધ જ થઈ જાય. એનો 10 વાગ્યાનો ટાઈમ જ છે. 9:30 વાગ્યા પછી તો બધું હકેલાવા માંડે. આપણે પોરબંદરમાં એક ઈ મજા છે, આપણે 11-12 વાગ્યા સુધી બજાર ખુલ્લી હોય. અહીંયા 10, 9:30 થાય ને એટલે પૂરું ધબડક. તો જોઈએ 9:30 વાગ્યા આવે કે નહીં, વાટ જોઈએ, નકર પછી રહોડામાં કામ ધંધે સડી જાય. હું કે પપ્પાને ફોન કરું. હાલો હવે પાણીની બોટલને ભરી લીધી હે અને ટાઈટ નહીં પણ તોય હે ને સાલ બાલ નાખેલી થાય કે રસ્તાનું કંઈ નક્કી ના હોય, ટાઈટે લાગે એટલે તૈયાર થઈ ગયું. જો મારી દીકરીઓ એના પપ્પા આવી ગયા હે. મને તો એમ કાંઈ નહીં લઈ જવા હોય, ખોટે ખોટે મા દીકરીને બગાવી લીધી અમને. 8:30 વાગ્યાની વાત છે, 9:30 કર્યા. ઠીક લે કે ને તું બા, અમે તો એમ કે પપ્પા નહીં લઈ જાવ એટલે બાના કરતા લાગે. 9:30 વાગી ગયા.
હા.
હાલો હવે રાંધવા ચડી જાય, રાંધ્યું કઈ હે નહીં.
પપ્પા, પપ્પા, આ ઓલી એક જ દવા પડી આ ખંજવાળની.
હા હા. હાથી કઈ વાંધો નહીં, મટી ગયું ને?
થોડી થોડી ખંજવાળ.
એ તો જરા જરા તો કંજોર આવે દીકરા.
હા, અને જો અહીંયા સકડું થઈ ગયું હે, દાદર થઈ ગઈ હતી ને દવા લઈ આવે તો મજા થઈ ગઈ.
હા, મટી ગયું, ઉજાઈ ગયું હાવ.
ખંજવાળ નતા આવતી ને હવે? તને હું પ્રોબ્લેમ છે કઈ?
પલવા પલવા, હાલો પલવા.
પીપ પીપમાં જાવું? હા, મારી આગળ આવું, મારી આગળ આવું.
હાલો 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 હાલો.
નથી પહેરેલા. હરખ પદુડા બેસી ગયા, જોઈ લે. હલતી ને થઈ.
હા, આવી ગયું એમ.
હજી ચાલુ થયો પપ્પા.
આઈટા મલક મારે.
હા, તો હોય ને, પણ આમથી હોય છે આમથી. હા, જરાક વધારે ફાસ્ટ ચાલે એવું લાગે, જરાક વધારે ફાસ્ટ ચાલે.
હે,
હતી હતી આ પપ્પા હતી એવું છે.
નહીં કેવો વાત.
મજા આવી.
હા.
તમે જો મેળામાં આવ્યા હે રાજકોટ બાયપાસે. છોકરાને રમાડા જેવું મલક બધું છે અહીંયા. જો ઠેકડા મારવાનું, જમ્પિંગ ને વાહન છે ને
પપ્પા,
હાલો હવે
લઈ લીધું ને હવે જવું છે ઘરે.
છેલ્લામાં.
હવે છેલ્લું ના.
વાહ, શું હાલે? ભૂમ ભૂમ ભૂમ. એ એ બૂમ છે. તો જાઉં છું એમાં. જાઉં એમાં જાઉં. હા.
જો મેળામાંથી નીકળી ગયા હે, તો હવે હે ને ભૂખ લાગી છે તો ઢોસાને પાર્સલ કરાવવા જઈએ હે. ઘરે જઈને પછી નિરાંતે ખાવું. ઊભા થઈ ગઈ હવે નિંદ્રાળી, નીંદર આવે એને કાબેન. હાલો હવે પાર્સલ કરાવી આવીએ, પછી સીધા ઘરે જઈને ખાવું.
ખાલી નહીં, ખાલી ગરમા ગરમ.
હા, એ લઈ લ્યો, ઢોસો બને ત્યાં સુધીમાં. જો પાર્સલ કરાવવા આવ્યા ને ઢોસો, તો આહાનાને લાગી હતી ભૂખ, તો પહેલાં અમે હે ને બી લેવા ગયા. આહાના જો બી ખોલે, બી ને દારિયા લીધા હે. એમાં તુબા થઈ હે નીંદરાળી. હું કહું હે ને પાર્સલ કરાવી લઈએ, પછી ઘેરે જઈ નિરાંતે બેહીને ખાવું. તુબા બી ગઈ, 108 જાય છે, 108 બીવરાવી દે ગધની. ખુલ્લું તારાથી. પછી અમે સિદ્ધાર્થમાં હે ને ઢોસો પાર્સલ કરાવવા આવ્યા હે. તો જો અટાણે વાગ્યા હે 11 ને અમે ગામમાંથી ઘૂમરો મારીને આવતા રહ્યા હે અને આવતા આવતા લઈ આવ્યા હે ઢોસાનું પાર્સલ. તુબાઈ આવી ગઈ હે, જો ઈડલી ખાઈ જ જાહે હમણાં. તો જો અમે ઈડલી લઈ આવ્યા હે, આમાં સાંભારી હે, આમાં ચટણી છે, આમાં ઢોસો હે. અમે અટાણે બેસી ગયા હે ખાવા. નાહાના જો ખોલે હે પાર્સલ. ને ટીવીમાં તારક મહેતા તારક મહેતા આવશે હમણાં.
ગમે વસ્તુ નવી આવે મારે જ ખોલવાની.
તારક મહેતા જોતા જોતા અમે ખાવું ઢોસો. તું બા તારે ખાવો છે?
પાકી છે, પાકી છે.
હે, પાકીટ પાકીટ જેવો પાર્સલ કરી દે. પેલા આમાં ડીશમાં મૂકી દે. આ તારો હે મોરો હાવ. આહાને જો હાવ મોરો લીધો, અમારા હાટું મસાલાવાળા લીધો અને તુબા હાટું ઈડલી લીધી. મામા ખા, બધી હાટું એક એક વસ્તુ.
બધા હાથ એક એક
આ આહાના તારી ખાઈ જ જાહે આખે આખો,
આ મારી છે, મારી ફેવરેટ.
આખી આખી ખાઈ જાય.
આ
જાજા દીએ હે ને ઢોસો હાથમાં આવ્યો.
એ બીજી ફેર આવ્યો.
બીજી ફેર આવ્યો પણ જાજા દીએ એમ. ના તો જોઈને થાળી લઈ લીધી ને ઉડાડવાય માંડી. હે તુબા, કાં ઉડાડે? હે? તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? તમે ગયા તા ગામમાં ઘૂમરો મારવા, ઘૂમરો મારીને આવી ગયા હે, લઈ આવ્યા હે પાર્સલ. તો હવે જો અમે ખાવા બેસી ગયા હે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હે? જો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તુબા જો, તુબા હું આહાના વસમાં હાથ નાખતી હતી.
હા, તું આહાના બોલજે.
હા, તુબા હાલ ને, આહાના હાલ ને, ભૂલાઈ ગયું. આ બેને જો જમવાનું ચાલુ કરી દીધું હે.
પપ્પા નાખી દે ને.